નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. વાઘોડિયા તાલુકામાં આવેલી બ્લુ સ્પ્રિંગ ફિલ્ડ સોસાયટીમાં રહીશો દ્વારા મંદિરમાં મહાદેવ ભગવાનની સ્થાપના કરવામાં આવી. વાઘોડિયા તાલુકાનું પવલીપુર ગ્રામ પંચાયતમાં આવેલી Blue Spring Field Cooperative Housing Service Society Amodar Waghodia Road, Gayatri મંદિરની સામે આવેલી છે. આ સોસાયટીમાં આજરોજ મહાદેવ પ્રતિમાનું પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ રાખવામાં આવ્યો હતો. આ ઉત્સવમાં ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ તેમજ પવલીપુર સરપંચ જયાબેન રાકેશભાઈ વસાવા તેમજ સોસાયટીના કાર્યકર્તાઓ અને મેમ્બર્સ પરિવાર સહિત ઉપસ્થિત રહ્યા હતા. મંદિર નિર્માણનું કામ એક વર્ષ પહેલાં સોસાયટીના મેમ્બર્સ દ્વારા નક્કી કર્યું હતું, જેમાં સોસાયટીમાં શ્રી મહાદેવ ભગવાનનું મંદિર બનાવવાનું એવું નક્કી કર્યું હતું. તેમજ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ સોસાયટીના તમામ રહીશો ભેગા મળીને મંદિર નિર્માણ માટે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ત્યારથી એક વર્ષની અંદર સોસાયટીના મેમ્બર્સ દ્વારા ખૂબ સુંદર મંદિર નિર્માણ પૂર્ણ કર્યું હતું તથા બ્લુ સ્પ્રિંગ ફિલ્ડ સોસાયટીમાં ઓગણીસ બે હજાર પચીસના રોજ ભગવાન શિવજીના પરિવાર સાથે સોસાયટીમાં શોભાયાત્રા રાખવામાં આવી હતી. મંદિર નિર્માણ માટે તમામ સોસાયટીના રહીશો તરફથી ખૂબ સારો સહકાર મળ્યો હતો, જેના થકી સોસાયટીના મેમ્બર્સ પરિવારના સભ્યો સાથે આજે વીસ બે હજાર પચીસના રોજ આ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવી રહ્યો છે. સોસાયટીની ટીમ દ્વારા શ્રી મહાકાલેશ્વર મહાદેવ મંદિર ઉજ્જૈનથી ભગવાન શ્રી મહાકાલની અખંડ જ્યોત લઈને આવ્યા હતા. તેમજ સોસાયટીના રહીશો દ્વારા બે દિવસ ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.
અમો બ્લુ સ્પ્રિંગફિલ્ડ સોસાયટીના તમામ રહીશોએ એક વર્ષ પહેલા નક્કી કર્યું હતું કે અમારી સોસાયટીમાં શ્રી મહાદેવજી ભગવાનનું મંદિર બનાવવાનું નક્કી કર્યું હતું અને તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સોસાયટીના તમામ અ, રહીશો ભેગા મળીને અ, ભૂમિપૂજન કરવામાં આવેલું. ત્યારથી એક વર્ષની અંદર સોસાયટીના તમામ રહીશો તરફથી ખૂબ જ સારો સહકાર અને કોઓપરેશન મળેલ અને જેના થકી આજે અમે તારીખ વીસ જાન્યુઆરી બે હજાર વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ અમારા આ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવી રહ્યા છીએ, જેમાં અ, જેના ભાગરૂપે સૌપ્રથમ અમારી સોસાયટીના અ, ટીમ દ્વારા શ્રી મહાકાલેશ્વર મહાદેવ મં- અ, મહાદેવ મંદિર ઉજ્જૈનથી ભગવાન શ્રી મહાકાલની જ્યોત લાવવામાં આવી. ત્યારબાદ અ, તારીખ ઓગણીસના રોજ અ, ભગવાન શિવજીના પરિવાર સાથે સોસાયટીમાં શોભાયાત્રા કાઢવામાં આવી અને સાંજે અ, ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ તારીખ બાવીસના રોજ પ્રાણ પ્રતિષ્ઠાનો પૂરેપૂરો કાર્યક્રમ કરવામાં આવ્યો અને સાંજે પ્રાણ પ્રતિષ્ઠા બાદ અ, તમામ માટે અ, ભવ્ય ભંડારાનું આયોજન રાખેલ છે.
સ્પ્રિંગફિલ્ડ સોસાયટી વાઘોડિયા તાલુકાના ગાયત્રી મંદિર સામે ખટંબા ગામ પાસે પવલીપુર ગામની સીમમાં આવેલ છે, જેના તમામ રહીશોએ સદર મહોત્સવને ખૂબ જ ઉત્સાહથી અને ખૂબ જ આનંદભેર ઉજવેલ છે.